નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જૂન મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. ચૂંટણી પ્રક્રિયા શરૂ થયા બાદ એલપીજીના ભાવમાં આ ત્રીજી વખત ઘટાડો થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં બોતેર રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે તે દિલ્હીમાં ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા અને કોલકાતામાં બોતેર રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. જોકે આ નવી કિંમતો એક જૂનથી લાગુ કરાય છે. ચૌદ કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર કરાયો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે. જોકે દરેક સર્વેમાં મોદીની સરકાર બની રહી હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના સાત તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે. જોકે હવે ચાર જૂને મતગણતરી યોજાવાની છે. તે પહેલાં એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે, જેમાં ભાજપ જીતની હેટ્રિક મારે તેવું અનુમાન છે. ત્રણ એક્ઝિટ પોલમાં એનડીએ ચારસો પાર કરે તેવી પણ શક્યતા દર્શાવાય છે. જોકે આંકડા પ્રમાણે ભાજપના નેતૃત્વમાં એનડીએને બહુમતી મળતી દેખાઈ રહી છે. હવે મિત્રો વાત કરીએ કઈ ગઠબંધનને કેટલી બેઠક મળી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો દેશમાં કુલ સીટ પાંચસો ને બેતાલીસ છે, જેમાં બહુમત માટે બસો ને બોતેર સીટ જરૂરી છે. હવે અહીંયા એક્ઝિટ પોલના આંકડા આપેલા છે, જેમાં સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો સર્વે કરતી સંસ્થા India Today Axis My India પ્રમાણે એનડીએને આ વખતે ત્રણસો ને એકસઠથી ચારસો ને એક સીટ મળી શકે છે, જેમાં ઇન્ડિયા ગઠબંધનને એકસો ને એકત્રીસથી એકસો ને સાસઠ બેઠક મળી શકે છે, જ્યારે અન્યને પણ આઠથી લઈને વીસ બેઠક મળી શકે છે. એબીપી સી વોટર પ્રમાણે જોઈએ તો ભાજપ ગઠબંધનની સરકારને ત્રણસો ને ત્રેપનથી ત્રણસો ને ત્યાંસી બેઠક મળી શકે છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની સરકાર જેમાં એકસો ને બાવનથી એકસો ને બ્યાસી સીટ મળી શકે છે, જ્યારે અન્યને ચારથી બાર સીટ મળી શકે છે. News eighteen mega exit poll પ્રમાણે જો મિત્રો વાત કરીએ તો ભાજપ ગઠબંધનની સરકારને ત્રણસો ને પંચાવનથી ત્રણસો ને સિત્તેર બેઠક મળી શકે છે, જ્યારે કોંગ્રેસ આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનવાળી સરકારને એકસો ને પચીસથી એકસો ને ચાલીસ સીટ મળી શકે છે, જ્યારે અન્યને બેતાલીસથી બાવન સીટ મળી શકે છે.
જ્યારે રિપબ્લિક ટીવી મેટ્રિક્સ પ્રમાણે જોઈએ તો ભાજપ ગઠબંધનની સરકારને ત્રણસો ને ત્રેપનથી ત્રણસો ને અડસઠ સીટ મળી શકે છે, જ્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને અઢારથી એકસો ને તેત્રીસ સીટ મળી શકે છે, જ્યારે અન્યને તેતાલીસથી સત્યોતેર સીટ મળી શકે છે. એનડીટીવી ઇન્ડિયાના એક્ઝિટ પોલ પ્રમાણે ભાજપ ગઠબંધનની સરકાર એટલે કે એનડીએને ત્રણસો ને પાસઠ સીટ, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને બેતાલીસ અને અન્યને છત્રીસ સીટ મળી શકે. રિપબ્લિક ટીવીના સર્વે પ્રમાણે જો મિત્રો વાત કરવામાં આવે તો એનડીએ ગઠબંધનની સરકારને ત્રણસો ને ઓગણસાઠ, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને છપ્પન અને અન્યને ત્રીસ બેઠકો મળી શકે. જન કી બાતના સર્વે પ્રમાણે જો મિત્રો વાત કરીએ તો જેમાં ભાજપ ગઠબંધનની સરકારને ત્રણસો ને બાસઠથી ત્રણસો ને બાણું બેઠકો, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીવાળી ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને એકતાલીસથી એકસો ને એકસઠ સીટ મળી શકે, જ્યારે અન્યને દસથી વીસ સીટ મળી શકે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સના એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે જો મિત્રો વાત કરીએ તો એનડીએને ત્રણસો ને એકોતેર, ઇન્ડિયાને એકસો ને પચીસ અને અન્યને સુડતાલીસ બેઠકો મળી શકે. ટાઈમ્સ નાવના સર્વે પ્રમાણે એનડીએ ગઠબંધનની સરકારને ત્રણસો ને અઠ્ઠાવન, ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને બાવન અને અન્યને તેત્રીસ સીટ મળી શકે. જ્યારે ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચાણક્યના એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે ભાજપ ગઠબંધનવાળી સરકારને ચારસો પ્લસ માઇનસ પંદર સીટ મળી શકે, જ્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય ઇન્ડિયા ગઠબંધનની સરકારને એકસો ને સાત સીટ મળી શકે, જેમાં પ્લસ માઇનસ અગિયાર થઈ શકે, જ્યારે અન્યને છત્રીસ સીટ મળી શકે, જેમાં પ્લસ માઇનસ નવ સીટ થઈ શકે. મિત્રો, ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસ બેઠકો છે, જેમાં સુરતમાં ભાજપના મુકેશ દલાલના બિનહરીફ જીતી ચૂક્યા છે. જોકે બાકીની તમામ પચીસ સીટો પર જીતનો અંદાજ અહીંયા આપવામાં આવેલો છે, જેમાં કઈ એજન્સી પ્રમાણે કેટલા એક્ઝિટ પોલના આંકડા આપવામાં આવ્યા છે એના વિશે જો વાત કરીએ તો ન્યૂઝ એટીન પ્રમાણે એનડીએ ભાજપની સરકાર છવ્વીસે છવ્વીસ બેઠક જીતી રહી છે, જ્યારે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના ફાળે ગુજરાતમાં એક પણ બેઠક નથી જઈ રહી. ઇન્ડિયા ટીવી સીએનએક્સના મુજબ છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ જીતી રહી છે. India today axis my India પ્રમાણે પચીસ બેઠક ભાજપ જીતી રહી છે, જ્યારે ઇન્ડિયા કોંગ્રેસ એક બેઠક જીતી રહી છે. એબીપી સી વોટર્સ મુજબ પચીસ બેઠક ભાજપ જીતી રહી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનવાળી કોંગ્રેસની સરકાર એક સીટ જીતી રહી છે. રિપબ્લિક મેટ્રિઝના અનુસાર છવ્વીસ બેઠકો ભાજપ જીતી રહી છે. ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચાણક્ય મુજબ છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતી રહી છે. જોકે મોટે ભાગે છવ્વીસે છવ્વીસ બેઠકો ગુજરાતમાં ભાજપ જીતશે તેવા એક્ઝિટ પોલના આંકડા જણાવી રહ્યા છે. જોકે કેટલાક એક્ઝિટ પોલ બે સીટો કોંગ્રેસ જીતશે અને અન્ય સીટો ભાજપ જીતશે તેવું જણાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સૌરાષ્ટ્રની ધરા ફરી ધ્રુજી ઉઠી છે. છેલ્લા કેટલાક મહિનાથી સૌરાષ્ટ્રની ધરતી સતત ધ્રુજી રહી છે. ફરી એક વખત તાલાળા તેમજ સાસણગીરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મળતી માહિતી પ્રમાણે ગઈકાલે બપોરે બાર વાગ્યાને સત્તર મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો હતો. બે પોઈન્ટ ત્રણની તીવ્રતાના આ ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી તેર કિલોમીટર દૂર હોવાની માહિતી પણ મળી છે. ઉલ્લેખનીય છે કે એક દિવસ પહેલાં પણ તાલાળામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક જૂનથી કેટલાક નિયમોમાં ફેરફાર થયો છે, જેમાં રિજનલ ટ્રાન્સપોર્ટ ઓફિસમાં એટલે કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવો ફરજિયાત નથી. આધાર કાર્ડ ધારકો ચૌદ જૂન સુધી તેમની માહિતી ઓનલાઈન અપડેટ કરી શકશે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. ડ્રાઇવિંગ કરતા પકડાયેલા સગીરોને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થશે. ક્રેડિટ કાર્ડ માટે સરકાર સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ મેળવવાનું બંધ કરાયું. ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો કુલ દસ દિવસ માટે જૂન મહિનામાં બંધ રહી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળુ વેકેશન એક અઠવાડિયું વધારવાની માંગ કરવામાં આવી રહી છે. શાળા સંચાલક મંડળ દ્વારા ઉનાળુ વેકેશન એક અઠવાડિયું વધારવાની માંગ કરાઈ છે. દિવાળી વેકેશનમાં એક અઠવાડિયાનો કાપ મૂકો તેવી પણ માંગ કરાઈ છે. ગરમીનો પ્રકોપ યથાવત રહેતા સંચાલકો દ્વારા આ માંગણી કરાઈ. સીબીએસઈ શાળાઓ બાવીસ જૂન પછી શરૂ થઈ રહી છે. જોકે Gujarat બોર્ડની પણ શાળાઓ મોડી શરૂ થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સમરસ છાત્રાલયમાં પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, વડોદરા, સુરત, ભુજ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને કુમાર સમરસ ગાંધીનગર માટે પ્રવેશનો પ્રારંભ થયો છે. જોકે પ્રવેશ માટે ઓનલાઈન અરજી કરવા તમે Samras dot Gujarat dot G O V dot in portal ઉપર જઈને અરજી કરી શકો છો. જેમાં તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ વીસ છ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. જોકે ધોરણ બાર પછીના ઉચ્ચ અભ્યાસ માટે મેરિટ આધારિત પ્રવેશ, અત્યાધુનિક રહેવા તેમજ જમવાની ઉત્તમ સુવિધા હોસ્ટેલમાં આપવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા જૂન મહિનાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે જૂન મહિનાના પ્રથમ અઠવાડિયે ઉત્તર ભારતમાં વરસાદ પડશે. ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં વાદળો બનવાનું પણ શરૂ થશે. ચાર જૂને ગુજરાતમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. કચ્છ, ઉત્તર ગુજરાતમાં આંધીનું પ્રમાણ વધુ રહેશે. જોકે ગુજરાતમાં આઠથી પંદર જૂને તેજ પવન સાથે વરસાદ થશે. કચ્છમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સાત જૂન સુધી ગુજરાતમાં આંધી વંટોળનો પ્રકોપ રહેશે. જોકે રોહિણી નક્ષત્રમાં કેટલાક ભાગોમાં વરસાદ થશે અને પાંચ જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચી જશે. પંદરમી બાદ મૃગશીર્ષ નક્ષત્રમાં પણ વરસાદ પડશે. આઠ જૂને મૃગશીર્ષ નક્ષત્ર દરમિયાન પવન બદલાશે. આઠ જૂને બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ બનશે. જોકે આઠ જૂન બાદ ચોમાસું કરંટ પર જોવા મળશે. બાવીસ જૂનથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં વરસાદ થશે. સાત જૂન સુધી મુંબઈમાં ચોમાસું પહોંચી શકે છે. જોકે ઓગણીસથી લઈને એકવીસ જૂન સુધી મુંબઈમાં ભારે વરસાદ થશે. પંદર જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે. જોકે પંદરમી બાદ ગુજરાતમાં વરસાદ શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ પદ માટે રાહુલ ગાંધી મારી પસંદગી છે તેવું ખડગેએ જણાવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે જો ઇન્ડિયા ગઠબંધન ભાજપને ચૂંટણીમાં હરાવે છે તો રાહુલ ગાંધીને દેશના વડાપ્રધાન બનાવવા જોઈએ. ખડગેએ કહ્યું કે પીએમ પદ માટે રાહુલ ગાંધી મારી પસંદગી છે. જોકે ખડગેએ ફરીથી તેમના જૂના વલણને પુનરાવર્તિત કરતા કહ્યું હતું કે નવા વડાપ્રધાનની પસંદગી ત્યારે જ થઈ શકે જો ઇન્ડિયા ગઠબંધન જીતે અને ઉમેદવાર સર્વસંમતિથી ચૂંટાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ ન થાય તો જૂનાગઢ બંધ કરવાનું એલાન પણ આપવામાં આવ્યું છે. બે દિવસ અગાઉ ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા સહિતના શખ્સો વિરુદ્ધ જૂનાગઢના યુવકનું અપહરણ, હત્યાની કોશિશ તેમજ આર્મ્સ એક્ટ તથા એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ ન થાય તો જૂનાગઢ બંધનું એલાન કરવામાં આવ્યું છે. જોકે જિગ્નેશ મેવાણી દ્વારા આ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.